મારી સાથે અત્યારે મહિલા ક્ષત્રિયાણી છે તૃપ્તિબા. તૃપ્તિબા, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આભાર બેન, જય માતાજી.
હા, અત્યારે સંકલન સમિતિની રચના થઈ ગઈ છે, તમને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી છે?
આપને કદાચ માહિતીનો અભાવ છે, હું આપને ખાસ ધ્યાન દોરું કે સંકલન સમિતિ એ ગુજરાત રાજ્યની rajput સમાજની જે અત્યાર સુધીની જેટલી પણ તાલુકા જિલ્લાની સંસ્થા હતી એને એક જોડતી કડી જે અગિયાર વર્ષથી કાર્યરત છે. હું જેની મહિલા પ્રમુખ છું. અત્યારે છે એક નવો મંચ ઊભો થાય છે. હું સંકલન સમિતિ વતી અહીં એમને શુભેચ્છા પાઠવવા અને મારી ટીમ સાથે હાજર છું. સમાજનો કોઈ પણ મંચ જ્યારે નવો બનતો હોય, સમાજ ઉત્થાનની જ્યારે વાત હોય, ત્યારે જ્યારે સમાજના જ વ્યક્તિ છે, કારણ કે સમાજ હિતની જ્યારે વાત હોય ત્યારે બધા જ સાથે હોય, એટલે એક નવો મંચ ઊભો થાય છે અને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને હું સમાજનો એક અભિન્ન અંગ છું, એટલે કદાચ મને કોઈ પણ જવાબદારી સમાજ હિતમાં આપવામાં આવે છે તો એ હું સાથે જ જોડાયેલી છું સમાજની દરેક સંસ્થા સાથે.
મહિલાઓને લગતી કોઈ જો ખાસ જવાબદારી સોંપવામાં આવી છે, જેમ કે શિક્ષણ બાબતે છે, તો એમાં તમારો કેટલો સપોર્ટ રહેશે?
હું આપને કહું કે હું સંકલન સમિતિમાં બે વર્ષથી મહિલા પ્રમુખ છું અને હું આખા સમાજની જેટલી પણ rajput સમાજની સંસ્થાઓ છે એની જોડતી કડી બનીને મહિલા સંસ્થાઓમાં કામ કરું છું. શિક્ષણ લગતે ઘણી બધી સંસ્થાઓ છે જે પહેલેથી કામ કરે છે. આ પછી પણ સરકાર તરફથી જે કોઈ યોજનાઓ હોય અથવા આજના સમયમાં, કારણ કે ક્ષત્રિય સમાજ અમારો હજી પણ ઘણી મર્યાદામાં રહેવામાં માંગતો માનતો હોય, દીકરીઓને એટલા જલ્દી બહાર ન જવા દેવામાં આવે તો એની માટે પણ અમે કામ કરીએ છીએ. વિધવા માટેના જે કંઈ કામ હોય એ કરીએ છીએ. કદાચ આપને ખ્યાલ હોય, આપ જે જગ્યાએ અત્યારે ઊભા છો વિદ્યાસભા, ત્યાં બે દિવસ પહેલાં એક એક્ઝિબિશન ભવ્ય કરવામાં આવ્યું હતું સમાજના બહેનો જે બિઝનેસ કરે છે એની માટેનું. એટલે આવા નાના મોટા ઘણા બધા સમાજમાં કામ થાય છે અને આ મંચ દ્વારા પણ કોઈ નવા કદાચ કાર્યો કોઈ હાથ ધરવામાં આવે છે તો હું એમની સાથે જ છું.
હવે આજે સંકલન સમિતિની રચના થઈ ગઈ, ક્ષત્રિય સમાજ ભેગો થશે એક સાથે? હવે
મને આ સવાલ સવાલ ખરેખર નથી ગમતો, કારણ કે હું દરેક વાર કહું છું કે સમાજ એક જ છે. કઈ જગ્યાએ આજે કદાચ મારે ને આપને વ્યક્તિગત વાંધો હોય અને હું આપને કંઈ કહી દઉં છું ને આપ મને કહી દો છો, એમાં આખો સમાજના ભાગલા નથી પડતા. આ દરેક સમાજે સમજવું જોઈએ અને હું મીડિયાકર્મીને પણ વિનંતી કરું છું કે આ સમજવું જોઈએ. સમાજ એક છે એટલે તો અહીંયા મોટી સંખ્યા ઊભી છે. સમાજ એક છે એટલે જ તૃપ્તિબા સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ છે અને અસ્મિતા મંચ નવો ઊભો થાય છે તો પણ અહીંયા હાજર છે. એટલે સમાજ એક જ છે, મુખ્ય વાત એ છે.
પણ મેં દાંતાના રાજવીને સાંભળ્યા, એવું કહે છે કે એંસી ટકા જ સમાજ અત્યારે ભેગો છે, વીસ ટકા હજુ ફાંટા પડે છે.
સ્વાભાવિક છે કે ગામોના કંઈ જૂના એ લોકોના પ્રશ્નો હોય, એકબીજાના આંતરિક કંઈ પણ પ્રશ્નો હોય અને કોઈ પણ સમાજ હોય, ક્ષત્રિય સમાજ એક નહીં, દરેક સમાજમાં આપ જોઈ લો, પાટીદાર સમાજ ગણો, બીજા બધા પણ સમાજ ગણો, સમાજના પ્રશ્નો રહેવાના. અને એ તો છે ને માણસ સ્વભાવ આપણો સ્વભાવ છે, એટલે એમાં સમાજ આખો વિખરાઈ જાય કે સમાજના દાતા ઠાકોર સાહેબે જે અર્થમાં કીધું હોય હું એમનું ખંડન નથી કરતું, ચોક્કસ કદાચ એમને જે પણ હું જે કહું છું કે પરિવાર હોય ત્યાં કંઈ પણ નાનું મોટું ચાલતું હોય, પણ સમાજમાં ફાટા અથવા એવું કંઈ નથી. આ ચોક્કસ કદાચ ક્યાં સુધી સમાજ સુધી ન પહોંચી શકતી હોય, જે સંસ્થાઓ છે ત્યાં સુધી ન પહોંચી શકતી હોય, તો કદાચ એમને કોઈ અસંતોષ હોય તો આ દરેક કડીઓ જે કંઈ બને છે, નવા મંચ જે કોઈ બી બને છે ધીરે ધીરે, એ દરેક મંચથી અમે જે નથી જોડાણા એને જોડવાની કોશિશ કરશું.
તૃપ્તિબા, હમણાં જ પદ્મિનીબા ગુસ્સે થયા હતા, એટલે ક્યાંક એવું તો જોવા મળે જ છે કે કંઈક એવું હોય છે કે જ્યાં કંઈક ખૂટતું હોય છે આવી સભાઓમાં, આવા સંકલન સમિતિમાં.
સંકલન સમિતિના, એટલે હું આપને કહું કે સંકલન સમિતિમાં હોવું ન હોવું એ અલગ વાત છે. બીજું કે જ્યારે કોઈ પણ કાર્યક્રમો યોજાતા હોય ને ત્યારે મંચ પર કોને બેસાડવા ન બેસાડવા એ આયોજકોનો પ્રશ્ન હોય. એટલે હું આમાં કોઈ બીજી ટિપ્પણી નથી કરવા માંગતી, પણ જ્યારે બાપુ સાહેબ અથવા બધા જ સ્ટેટ પરિવાર જ્યારે સ્ટેજ પર, ઇવન મેં પોતે પણ ના પાડી, because હું માણસા પરિવારથી છું, તો માણસા ઠાકોર સાહેબ જ્યારે સ્ટેજ પર બિરાજતા હોય તો હું એવું માનું કે મારે એમના સમકક્ષ ન બેસવું જોઈએ, તો મેં પહેલાં ક્ષણે ના પાડી હતી. પણ એ આયોજકોનો નિર્ણય હોય છે કે મંચ પર, એટલે હું એવું મને એમાં વધારે જવાબ નથી આપવા માંગતી, પણ એ આયોજકોની હોય છે વ્યક્તિગત, અને હું અહીંયા મહેમાન તરીકે છું, એ પણ મહેમાન તરીકે છે, એટલે એમાં હું વધારે કંઈ જવાબ નથી આપવા માંગતી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર.